મહુવા તાલુકાના નેબ ગામે તારીખ 30/6/2024ના રોજ બનેલ ઘરફોડ ચોરીનો બનાવ 24 કલાકની અંદર ઉકેલતી મહુવા ગ્રામ્ય પોલીસ. ગત તારીખ 30/7/2024ના રોજ રાત્રિના મહુવા તાલુકાના નેબ ગામે વાડી વિસ્તારમાં રહેતા ભટુરભાઈ ભોગાભાઈ જોડિયાના રહેણાંકી મકાનના દરવાજા નકુચા તોડી પટારામાં રાખેલ રોકડા રૂપિયા 14 લાખથી 14,25,000 જેટલા કોઈ અજાણ્યા ઈસમ ચોરી કરી જતા રહ્યા હોવાની ફરિયાદ મહુવા પોલીસ મથકમાં નોંધાવા પામી હતી. જે અંગે મહુવાના ડીવાયએસપી અંશુલ જૈન દ્વારા સીધા માર્ગદર્શન મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ યાદવની રાહબરી હેઠળ અલગ અલગ ટીમો બનાવી શકદારોને તથા અગાઉથી આવી મોડેસ ઓપરેન્ડીથી ચોરી કરનાર શકદારોને ચેક કરતા સદરહુ ગુનો કરવામાં આરોપીઓ કિશોરભાઈ ઉર્ફે બચ્ચુભાઈ ઉર્ફે સુગરી મોહનભાઈ શિયાળ તથા અલ્પેશભાઈ ઉર્ફે અપ્પુભાઈ નાનજીભાઈ જોળિયા, ભરતભાઈ છગનભાઈ જોળિયા સહિતનાઓને તપાસ કરતા તેઓની પાસેથી જીતુભાઈ ભીલની દુકાન પાસેના ઢાળમાં મળી આવતા જેઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદરૂહ ગુનો કરેલાનો એકરાર કરેલ હતો. જેથી તેઓએ ચોરી કરેલ રૂપિયા નેબ ગામે ખાણ વિસ્તારમાં અવાવરું જગ્યાએ સંતાડેલ હોય, જે રોકડ રૂપિયા 14,21,900 કબજે કરી આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.